તો રાજ્યમાં દુકાળના ડાકલા વાગી રહ્યા છે. અનેક જિલ્લાઓમાં એક એક બૂંદ પાણી માટે લોકો વલખા મારી રહ્યા છે. સરકારી તંત્ર આદિવાસી અંતરિયાળ લોકો માટે પ્રયત્નશીલ હોવાની વાતો કરે છે, પરંતુ આ વાસ્તવિકતા ઉનાળાના ધૂમધકતા તાપમાં ખુલ્લી પડી ગઈ છે, કારણ કે રાજ્યના આવા જ એક અંતરિયાળ વિસ્તાર છોટાઉદેપુરના ગામડાઓમાં પાણી મેળવવો પડકાર બન્યો છે.
ઉનાળાની શરૂઆત સાથે જ અંતરિયાળ આદિવાસી વિસ્તાર છોટાઉદેપુરના ગામડાઓના પાણીના પોકાર ઉઠ્યા છે. ગામની પંચાયતો પર મસમોટી પાણીની ટાંકીઓ તો જોવા મળે છે, પરંતુ પાણી ન આવવાને કારણે તે શોભાના ગાંઠિયા જેવી છે અને મહિલાઓ, બાળકીઓએ દૂર દૂર સુધી પાણી ભરવા જવું પડે છે. કેટલાય ગામડાઓને જોડતા પાકા રસ્તા પણ નથી, ત્યારે મહિલાઓને ડુંગરાના ઢોળાવો પરથી પસાર થઈ ઊંડી ખીણમાં ઉતરી પાણી ભરવું પડે છે અને જીવના જોખમે પાણી ભરવામાં જ દિવસ પસાર થઈ જાય છે.
પાણી ભરવાનું બહુ તકલીફ પડે.
હમ પાણી લેવા કઈ જાવ?
વાડકી વાડકી પાણી ભરવા પડે.
કઈ જવું પડે પાણી લેવા માટે?
કુતીડે જવું પડે, બહુ અઘરું છે અમારું પાણી ભરવાનું. ઉનાળામાં હતા જ પીવા પડે, વરસાદમાં હતા જ પીવા પડે.
ગામમાં પાણીની વ્યવસ્થા છે?
નહીં.
ગામની મહિલાઓ એકાદ બેડલું પાણી ભરવા માટે કલાકો સુધી ધોમધકતા તાપમાં લાઇનબંધ ઊભા રહેવું પડે છે અને ક્યારેક મામલો બીચકે તો મહિલાઓમાં બેડા યુદ્ધની સ્થિતિ પણ નિર્માણ પામે છે. છોટાઉદેપુરના માત્ર ગામડા જ નહીં, ગામની શાળામાં પણ પીવાનું પાણી એ શાળા તંત્ર માટે મોટો પ્રશ્ન બની ગયો છે.
શાળાના તમામ બાળકોનું જે મધ્યાહન ભોજન બનાવવામાં આવે છે એમાં પણ પાણીની ખરેખર વિકટ સમસ્યા છે અને ખૂબ તાત જરૂરિયાત છે. શાળામાં હેડપંપ હોવા છતાં પણ પાણીના સ્તર ચાલુ સાલે ઘણા નીચા ગયા હોય, સમસ્યા વિકટ છે.
એની બહુ તકલીફ છે બધાને બહુ, અને અહીં બૈરા બહુ લાઈન પડે છે અને અમે હામાં હામાં લડી પડીએ છીએ અને ઢોરા માટે પણ પાણી ઢોરા તરસા જાય છે. હું શું કરીએ છે અમે?
ગામડામાં પાણીની તંગી અને તે સ્થિતિમાં જીવવું કેટલું દુઃખભર્યું છે તેનાથી ગામના સરપંચ પણ માહિતગાર છે, પરંતુ અનેક રજૂઆતો છતાં પાણીની સુવિધા મળી નથી. ત્યારે હવે તેઓ માટે ઈશ્વર એકમાત્ર આધાર હોય તેમ લાગે છે. Rafiq Daniwala, G S T V, Nasvadi.